નહીં. વસ્તી ગમે તે કે, એ ગમે તે કરે, મારે જોવાનું. પણ તારા જે દેવ બતાવે એ દેવ પર તારો ભરોસો રાખી હેડવાનું. તો લઈ ગયું તો સુભાષભાઈ, ન્યાય મારા માતાને લાવવાનો. અને બોલ્યો પડે ના બનાવતો જગતમાં મારો માતા.
હા, એટલે અમારે એમ કરીએ. એમનો દાન છે તો અમને મળે.
આ વેણ બને આવડતી મારું જોખમ વાળું બધા ચિંતા ના કરે. ખાડો પડ્યો હોય તે એકદમ તો પૂરાઈ નહીં જાય.
બોલ.
તો કરો તમારી માતા પર મેલીને તમે હેડો, આ ચેહરભાઈ પર મેલીને હેડો.
મામા.
તો મહિના તને આલ્યા કે એટલા મહિનામાં મારે પૂરું પાડી આલો અને એટલા મહિનામાં બધા હફારો ના લાવું તો જગતમાં ફૂગભાઈ માતાની. પણ તમને જેટલો ડેરો પકડાયો ને તમારા ગોગાના આગળ કરીને તમે હેડજો તો કદાચ પૂરું ના પાડી આલો તો માતાની લેવડા.
માં.
પણ પર હો ભાઈ, તમારે રાખવાનું.
બરોબર.
અત્યારે વધારેમાં વધારે બી જનતા બે જ આવી રહી છે અત્યારે. હે અને બે માં કદાચ ગોળા બોલ્યું ના બનાવતો જગતમાં મારું ફૂલભાઈ માતા તો ત્યાં ચિંતા ના કરી, બોલી એ વેણે હેડ નહીં.
માં.
અને તારા દેવ પર, તારી માતા પર, તારી જોગણી પર ભરોસો રાખજે. જગતમાં ગુસ્સા તારે નહીં બનવું પડે. અને બરોબર નીતિથી હેડજે.
માં.
નીતિ તારી ડજી ગોળા પછી મારા દેવનું ના કરતો. પણ સાચી નીતિ હ
મારે મારે મારે.
જે તારી માં.
પણ હાસા થઈને હેડે હો. લો ભાઈ, આ જો ભલે નવ બની
કાકા.
બોલું યાદ રાખીને હેડજો. નીતિ તમારી સાચી જોઈએ છે. નીતિ સાચી હ તો તમારી કુળદેવી તમને કોઈ દાડો પડવા નહીં દે. એટલે માતા પર બોલ્યા પછી મેં નહીં આવે હું દેવા આવું માતા
બરોબર.
પણ તમારો ભાવ સાચું રાખજો, તમારી નીતિ સાચી રાખજો. અને પેલી ઘેર જે બધી શિકોતર બેઠી છે એના પર વધરો ભરોસો રાખજો, તમને એ પડવાની દે આવો.
માં. ખરમાં.
કેમ કે પેલી બધી પછી આવી પણ આગળ આ બધી શિકોતર
ખરું ખરું માં, ખરું.
તારી રાજીપો જોઈ ગયો.
આ ભાઈનું નામ ભાઈ નીતિનભાઈ.
નીતિનભાઈ,
મારે મોટું નુકસાન થયું.
એ હવે વેણો થયો.
એ
બાર આટો મારી આવો.
તો નીતિનભાઈ, તો મારી વાતની આ દોઢની કલમ થાય.
તમારે બોલો.
પૂજાય?
હા.
હે?
ખરી માં.
પૂજાય?
પૂજા.
તમારી વસ્તી વાળા ભવાની પૂજી છે ભાઈ?
અમે પૂજીએ છે.
હો
હે?
હવ.
પૂજી.
સાચી ખોટી?
ખરી.
હું આલો છો ભાઈ ભવાની માતા?
બસ આ દૂધ પાક ને પૂરી ને એવું બધું.
સાચો વ્યવહાર દરબાર, ખોટો વ્યવહાર હા હું ચેહર નહીં કહેતી કે ભવાની તમારી જબરીન જોરાવર માતા હું રબારીની ચેહર કહું.
ખરું.
એટલે આ ભવાની ભાઈ તમારા ઓટી પડી, હા હું માતા કહું, કેમ કે
લાઈવ છે ફેસબુક.
હા.
આ ઓટી પડી એટલે તમારે ઘેર દુઃખ આવ્યું હોય ભાઈ.
હા. હા.
એટલે લો આ વેણની કલમ આ ભવાની બનાવતી.
હા.
એટલે જે આ ભાઈ ડોક્ટરે કહ્યું કે ભાઈ કમરાની અસર દરબાર, લોહી નથી શરીરમાં દરબાર, આવા જો રિપોર્ટ ડોક્ટરે આલ્યા હોય.
મામા. એ
પણ હું ચેહરભાઈ માતા એવું કહું કે તમારી ભવાનીને મનાઈને ભાઈ દરબાર તું એવું ને એવું ગોળા શરીર ના બને આલું તો જગતમાં રબારીની ચેહરભાઈ માતા બરોબર.
મામા ખરું. એ
એટલે કહું એટલો દેવ તમારે બેહાડવાનો, હું ચેહર બોલું એટલો દેવ તમારે ભરાઈ દેવાનો બરોબર.
ચોક્કસ.
લો આ વધાવો થઈ જાય.
પાકો.
ઓટી ઓબરાની જે મેલડી માતા આવી એને હું ચેહર વરમણો વારી આલે અને બરોબર આ મેરડીના નોમના બરોબર દરબાર હાથ ગણ જો બનતા હોય તો આજથી જો આ મેલડી કદાચ ખમા નાખે તો ગોડું જગતમાં રબારીની ચેહર માતા.
પાકા પાકા માં માં માં. ખરું માં.
મળી.
પિતૃ સપનામાં આવે છે ભાઈ? ગોગા આવે સપના
સાફ
બેબીને ને એમને આવે છે.
બીજો ના આવે.
આવે છે પણ
ખરો ખરો.
હા, આવે.
લો આ ભાઈ વધાવો બને હે,
પાકો પાકો.
અને આ વેણ થાય એટલે એકમો હાથ થાય ને એકમો સો થાય દરબાર.
પાકું માડી. પાકા માડી.
એટલે ભાઈ તમારા બે પિતૃ, હા હું રબારીની ચેહર કહું, કેટલા?
બે બે.
બે પિતૃ તમારા ઘરના, એટલે તમારા પિતૃનો તમારે ફૂલ ફૂલની પોખડીનો ભાઈ તમારે ન્યાય આલવાનો
ભાઈ ટોઠો.
બરોબર.
બરોબર.
હા.
બઈ શિકોતર બાળ શિકોતર નો હું ચેહર કહું એવું તમારે આલવાનું, કેમ કે જે બઈ શિકોતર બાળ શિકોતર એ દરબાર હવને લાગીએ તારે એકલી હા હું ચેહર કહેતી
બરાબર.
નહીં.
નહીં. પણ જો મજા બને મારું ચેહરભાઈ નો રોમ ખૂબ જે બનાવે
ખરું માં.
મળી.
એ માં.
અને ઓટી ઓબરાનું દેવ જે આયેલું હોય ને હું ચેહર ખોડા પાઘડી કરીને નિકાલ પાડી ગાલે દરબાર.
ખરું.
લો આ વધાવો થઈ જાય છે ભાઈ,
9 12 બન્યા.
બાર પણ બની. લો અજવા થતું હોય ભાઈ વચની કલમથી ભાઈ લીમડાનું ઝાડ છે, તમે રહો છો તઈ
ખરો. બાકી
છે.
છે.
બે લીમડા છે
હા.
સાચા, આ બાજુ મકાન, આ બાજુ મકાન, અને દરબાર આ બાજુ મકાન.
અચ્છા. હમ.
સાચું ભાઈ?
અચ્છા.
આ જે જગ્યા પડી આ બરોબર હું શહેર પહોંચી હું આ ગેટ જોતી હું.
હમ. હા.
સાચું ભાઈ?
હા.
એ જગાએ તમે રહો છો, એ ભૂમકાએ તમે રહો છો, એ ભૂમકામ કોઈ અવગત્યા કરીને મરી ગઈ ભાઈ, ખબર છે?
હા, પાછળ.
આપઘાત કરીને.
બરીન મરેલી ભાઈ?
ના, પ્રેગ્નન્સીમાં.
પી ગયેલી ભાઈ?
ગર્ભવતી મહિલા ઓફ થયેલી છે પાછળ.